અમદાવાદમાં પાર્સલમાં બ્લાસ્ટની ઘટના સામે આવી છે અને આ મામલે ઉચ્ચ પોલીસ અમલદારોનો કાફલો ઘટના સ્થળે પહોંચી ચૂક્યો છે. જે વ્યક્તિના ઘરે બ્લાસ્ટ થયો હતો તેનું નિવેદન પણ સામે આવી ચૂક્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અમદાવાદમાં સાબરમતી વિસ્તારમાં એક વ્યક્તિના ઘરે પાર્સલ આવે છે અને રિમોટ દબાવે છે અને બ્લાસ્ટ થાય છે. આ ઘટનાને પગલે એટીએસ, ક્રાઇમ બ્રાન્ચ સહિત પોલીસ અમલદારોનો કાફલો ઘટના સ્થળે પહોંચી ચૂક્યો છે અને તપાસનો ધમધમાટ પણ ચાલુ થઈ ચૂક્યો છે. બ્લાસ્ટમાં કેવી રીતે ઘટના બની અને કયા વ્યક્તિના ઘરે પાર્સલ આવ્યું હતું અને તેનું શું કહેવું છે તેમનું નિવેદન પણ સામે આવી ચૂક્યું છે.
હું સવારે જોબ ઉપર હતો, હું અને મારા વાઈફ, અને મમ્મીનો ફોન આવ્યો કે ભાઈ ઘરે કોઈ સમ બોમ્બ લઈને આવ્યો હતો અને બોમ્બમાં વિસ્ફોટ થયો, જેમાં બાજુમાં મારા કાકા રહે છે, એમને બહુ ગંભીર ઈજાઓ થઈ છે અને મારા પપ્પાના પગમાં ઈજા થઈ છે. અને એ સિવાય મારા કાકાનો દીકરો છે નાનો, જે પાંચ વર્ષનો, એના પગમાં પણ ઈજા થઈ છે. અને એ વ્યક્તિ હાથમાં બોમ્બ લઈને આવ્યો અને બે સોસાયટીના રહીશોના કહેવા પ્રમાણે બે વ્યક્તિ ઓટો લઈને ત્યાં બહાર ઊભા હતા, જે અહીંયા તરત લઈને આવ્યો અને ત્યાં પેલા ભાઈએ કોઈ રિમોટ જેવું વસ્તુ હતું એમના હાથમાં, એ દબાવ્યું અને અહીંયા બહુ જ ખરાબ રીતનો વિસ્ફોટ થયો. અને આપ જોઈ શકો છો કે અહીંયા બધું બહુ જ લોહી લોહી છે અને હજી પણ બધી વસ્તુઓ અહીંયા ને અહીંયા જ પડી છે. આ કોઈ બદ ઇરાદે આતંકવાદી સંગઠન જેવું મને લાગી રહ્યું છે.
આ બ્લાસ્ટની ઘટનામાં બે વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયા છે અને આ જે વ્યક્તિ છે તેનું કહેવું છે કે તે અને તેની પત્ની નોકરી પર હતા અને તેમના મમ્મીનો ફોન આવ્યો અને કહે છે કે કોઈ વ્યક્તિ પાર્સલ લઈને આવ્યા છે, રિમોટ દબાવે છે અને બ્લાસ્ટ થાય છે. તપાસનો ધમધમાટ હવે ચાલુ થઈ ચૂક્યો છે અને જોઈએ પોલીસ તપાસમાં શું બહાર આવે છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Hotline News ઇન્ડિયા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.